EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરના ઓધારી માતાના મંદિર પાસે શ્રી શિવ મહાપુરાણ કથા જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે આજરોજ તારીખ 4/1/2025થી 30/1/2025 સુધી ભવ્ય પવિત્ર શિવ મહાપુરાણ કથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલ છે અને નટવરલાલ હેમચંદભાઈ સોની પરિવાર તરફથી માલપુર રોડ પર આવેલ કલ્પ ડિઝાયર ફ્લેટમાંથી પોથી યાત્રા નીકળી હતી, જે ડીજેના તાલે વાતે ગાતે મહંત શ્રી વિષ્ણુપ્રસાદ શાસ્ત્રી રે બગીમાં બિરાજમાન કરી અને ભગવાન શિવની મૂર્તિ તથા નાના બાળકોમાં તેમની વેશભૂષા કરી અને ઘરની મહિલાઓએ પોથી માપે લઈ અને આ પોથી યાત્રાને વાતે ગાતે કથા મંડપ સુધી લઈ ગયા હતા. ત્યારે આજે પોથી મૂકી દીપ પ્રાગટ્ય કરી પ્રથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કથાનો પ્રારંભ આશીર્વાદ પૂજ્ય ધનેશ્વરગીરી દેવરાજ ગાદીપતિ દ્વારા કરવામાં આવ્યા હતા અને આ કથાના કથાકાર મિની ઊંઝા ઉમિયાધામના મહંત વિષ્ણુપ્રસાદ શાસ્ત્રી દ્વારા રસપાન કરવામાં આવશે. ત્યારે આના અદ્ભુત શ્રી જયેન્દ્ર પંડ્યાએ જણાવ્યું હતું કે આના નિમંત્રક સોમનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને મહાદેવ ભક્ત પરિવાર ધીરેનભાઈ સોની, હર્ષ સોની અને આશિષ પંચાલ દ્વારા કરવામાં આવનાર છે. I7 news Gujarati, Aravalli.
Trimbakam જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમી વંદનાથ મૃત્યુર્મુક્ષ્યમામૃતાત. આજે પવિત્ર ધનુર્માસ અને જ્યારે મકર સંક્રાંતિનું પર્વ ટૂંક જ સમયમાં આવવાનું છે અને સત્ય સનાતનની ધર્મની ધરોહર એટલે મહાકુંભ મેળો, જ્યાં ભગવાન શિવનું શિવ મહાપુરાણનો પ્રારંભ થયો હતો એ એટલે પ્રયાગરાજ. એ પ્રયાગરાજ ભૂમિની અંદર જ્યારે શિવકથાનો પ્રારંભ થયો હતો અને ભગવાન શિવના મુખેથી ગવાયેલું, મા પાર્વતીએ સાંભળેલું એ શિવ મહાપુરાણની કથાનું ભવ્યાતિ ભવ્ય આયોજન શ્રી મોડાસા શ્રી સોમનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને સોની ધીરેણભાઈ નટવરલાલ તરફથી જે આજે પોથી યાત્રા એમના ઘરેથી નીકળી છે, ત્યારે હરિભક્તોના ખૂબ આનંદ ઉત્સાહ છે અને દરેક મહાદેવના ભક્તો પણ આજે ખૂબ મોટી સંખ્યાના અંદર પોથી યાત્રામાં જોડાઈ દીપ પ્રાગટ્ય કરી. આજથી કથાનો પ્રારંભ 4/1/2025થી માંડી અને 13/1/2025 સુધી મોડાસાની ધર્મપ્રેમી જનતાને સનાતન ધર્મની હરોહરને જગાડવા માટે થઈ આ કથાનું ભવ્ય આયોજન કરેલ છે. તો બધાને પધારવા નમ્ર વિનંતી, કથાનો શ્રવણનો લાભ લેવા વિનંતી. સાથે દરેકને જય મહાદેવ, જય મહાકાલ.